ને વરસાદ થયો ચાલુ પાછો અમારે જામનગરમાં. તમે જોઈ શકો છો કે તો મિત્રો, લાઈવમાં જોડાઈ જાવ નવા લોકો હોય. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. ને જો અટાણે વરસાદ ચાલુ થઈ ગયો અમારે પાછો 4:30 વાગે રૂંઢે તે વરહે વરસાદ. તો નવા લોકો લાઈવ જરૂર જોડાજો. ને વરસાદ ચાલુ થઈ ગયો અમારે જામનગરમાં. તો અટાણે 4:30 વાગ્યા છે, તો વરસાદ ચાલુ થયો છે. કમેન્ટ કરજો નવા લોકો હોય. તો એવું બધું છે મિત્રો કે કમેન્ટ કરો. વરસાદ બહુ આવી રહ્યો છે અત્યારે ને ભારે વરસાદ આવી રહ્યો છે. તમને અવાજ સંભળાતો જ હશે જો કે. તો એવું બધું છે. ભાઈ સૂતો છે તે મેં કીધું હું લાઈવ આવી જાઉં થોડી વાર.
તો એવું બધું છે મિત્રો. અટાણે હે ને વરસાદ બહુ આવે અમારે. કમેન્ટ કરજો ક્યાંથી જોઈ રહ્યા છો ઈ. તો ફૂલ વરસાદ આવે કે વાદળા બધું દેખાઈ રહ્યું છે. જો એટલો વરસાદ આવે છે. તો વરસાદ વરસી રહ્યો છે. બહુ વરસાદ આવે છે અત્યારે જામનગરમાં. તો કમેન્ટ કરજો, લાઈક કરજો નવા લોકો હોય તો. અત્યારે વરસાદ ચાલુ થયો છે અમારે, તો જરૂર કોમેન્ટ કરજો. તમને દેખાતો જ હશે વરસાદ જો ચાલુ છે ઈ. તો સવારે પણ બહુ હતો ને અત્યારે પણ બહુ વરસાદ ચાલુ થયો છે 4:30 વાગ્યાનો. તો લાઈક કરજો, કમેન્ટ કરજો જોઈ રહ્યા હોય ઈ જરૂર ને જરૂર. તો એવું બધું છે મિત્રો. જો વરસાદ આવે તમને દેખાઈ રહ્યો હશે, ફૂલ વરસાદ વરસે હટાણે જામનગર મેં. તો બહુ વરસાદ આવે છે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ન ભૂલતા નવા લોકો હોય તો. અમે બદામણી છે જો અમારે બદામણી. કોઈને બદામ ખાવી હોય તો આવજો, હજી આવી ના તો આવશે તો મોકલાવશું. તો એવું બધું છે મિત્રો. જોતો અત્યારે તો ભારે મેઘ ખાંગા હે, બહુ વરસાદ પડે કે વાત ન પૂછો, આટલો વરસાદ વરસે.
ઠાકર તમે આવો ને મારે ઘેર, મહાદેવ કોરિયા. હે આવો ને રે આજ રે વરસાદ વરસી રે રહ્યો મુસલધાર. તો મિત્રો જોવો, વરસાદ બહુ આવે જો કે વાત ન પૂછો એટલો વરસાદ બહુ આવે છે. કમેન્ટ કરજો તો મને ખબર પડે ક્યાંથી છો. એ બહુ વરસાદ આવે જો અટાણે તો. તમારે ત્યાં વરસાદ હોય તો કમેન્ટ કરજો જરૂર, જે જોઈ રહ્યા હોય. બહુ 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 વરસાદ છે. તો તમે મિત્રો ઓલી બિલ્ડિંગ જોઈ રહ્યા છો, એ માનસરોવર બિલ્ડિંગ છે. એ બહુ વરસાદ છે અટાણે. તો કોમેન્ટ કરજો નવા લોકો હોય જરૂર. તો અટાણે આવી રહ્યો છે વરસાદ. કોમેન્ટ કરજો જરૂર ને લાઈક કરજો. અમારે હે બહુ વરસાદ અટાણે, વાત ન પૂછો એટલો બધો. જો તમને દેખાતો જ હે એટલો વરસાદ આવે છે. તો એવું બધું છે. મોસમ બડા સુહાના હે. તો આવું બધું છે મિત્રો કે બહુ એટલે બહુ વરસાદ વરહે. મારી વાલડી લેને રંગ મોરલા. મિત્રો, હું મંજવાળા રૂમમાં આવી ગઈ છું અને મા ભગવતીને આજે આ શ્રૃંગાર કરવામાં આવ્યો છે. જઈ શકો છો.
તો માને આજે આ શ્રૃંગાર કરવામાં આવ્યો છે. રીલ્સમાં જોયું હશે કે માં તો સબ પર મહેરબાન કુરબાન હે. ને જો મારા અહીંથી બહુ વરસાદ વરહે હે, દેખાય હશે કે અહીંયાથી તારે. એટલો વરસાદ આવે અટાણે જો. વાદળા તો જો જાય કઈ આકાશમાં દેખાય નહીં બધું છે. તો બહુ હે વરસાદ અટાણે. ને વાંતા જો બિચારા કબૂતરા બેઠા છે, થી લટાર લીએ હે બિચારા. અહીંયા જો કબૂતરી બેઠી તે લટારો મારતી મારતી. એટલો વરસાદ હે, એટલો વરસાદ હે, એટલો વરસાદ છે. તો મિત્રો.